ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ બાદ સતત પાકિસ્તાન તરફથી પાકિસ્તાનના નેતા, પાકિસ્તાનના પીએમ, પાકિસ્તાન તરફથી જે નિવેદનો આવે છે એ નિવેદનો ઘણા બધા સવાલ ઊભા કરે છે. યુદ્ધ વિરામ પછી, સીઝ ફાયર થયા પછી પણ પાકિસ્તાનથી એવા નિવેદન આવે કે તો અઢાર તારીખ સુધીનું સીઝ ફાયર હતું, એના પછી ફરી એકવાર વાતચીત પણ કરીશું, ત્યારે એવું થાય કે આ કોઈ ગેમ નથી ચાલતી કે ગેમ અહીંયા આપણે પોઝ પર રાખીએ છીએ અને ફરી એકવાર પાછું વાતચીત કરી અને એને ચાલુ કરીશું. ત્યાંના જે પીએમ છે એમણે ફરી જાહેર સભામાં એક નિવેદન આપ્યું છે જેની વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફે ભારત સાથે વાતચીત કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. સમાચાર એજન્સી પીટીઆઈ અનુસાર તેમણે કહ્યું છે કે પાકિસ્તાન શાંતિ માટે ભારત સાથે વાત કરવા તૈયાર છે, પરંતુ તેમને કાશ્મીર મુદ્દા પર પણ વાત કરવી પડશે, એ મુદ્દો પણ એમાં સામેલ કરવો પડશે. ગુરુવારે પંજાબના કમરા એરબેઝ પર પાકિસ્તાની સૈનિકોને સંબોધિત કરતી વખતે શાહબાઝ શરીફે આ વાત કરી હતી. આ દરમિયાન નાયબ પીએમ ઇશાક ડાર પણ ત્યાં હતા, સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફ પણ ત્યાં હતા, આર્મી ચીફ અસીમ મુનીર પણ ત્યાં હતા, વાયુસેનાના પ્રમુખથી લઈને બધા નેતાઓ અને સેનાના લોકો ત્યાં હતા. આ દરમિયાન આ વાત થઈ છે. પાકિસ્તાનના નાયબ વડાપ્રધાન અને વિદેશ પ્રધાન ઇશાક ડારે ગુરુવારે દાવો કર્યો હતો કે પાકિસ્તાનને કોઈ યુદ્ધ વિરામની માંગ પાકિસ્તાને કરી જ ન હતી, ભારતે હુમલો અટકાવ્યો છે. એટલે એક તરફ એ જઈને યુદ્ધ વિરામની વાત કરે છે, એક તરફ પાકિસ્તાનના ડીજીએમઓમાંથી ફોન આવે છે કે હવે યુદ્ધ વિરામ અને સીઝફાયરની વાત કરીએ, અહીંયાથી વાત થાય છે અને છતાં પણ એ પોતાની વાતથી ત્યાં મુકરી જાય છે અને ત્યાં એવું કહે છે કે અમારા તરફથી યુદ્ધ વિરામની વાત જ નથી થઈ. એ ત્યાંની સત્તા મેળવવા માટે કે ત્યાંના લોકોની લાગણી માટે આ કહી શકતા હશે, પણ બધા જ દેશોને ખબર છે કે યુદ્ધ વિરામ કેવી રીતના થયું છે. ઇશાક ડારે સંસદમાં દાવો કર્યો હતો કે પાકિસ્તાન અને ભારતના ડાયરેક્ટર જનરલ ઓફ મિલિટરી એટલે કે ડીજીએમઓએસે પણ યુદ્ધ વિરામ અંગે ચર્ચા કરવા માટે હોટલાઇન પર ફોન કર્યો હતો, એટલે ભારતે ફોન કર્યો હતો એવું એમનું કહેવું છે. બંને દેશોના ડીજીએમઓ વચ્ચે વાતચીત થઈ. હવે અઢાર મેના રોજ ફરી એકવાર જે યુદ્ધ હતું એ શરૂ થશે. યુદ્ધ વિરામ ખાલી અઢાર મે સુધી હતું, એટલે કેમ આવું કહી રહ્યા છે અને આવું કહેવા પાછળ એમના કારણો શું છે એ ખબર નથી, પણ ફરી એકવાર બંને દેશના ડીજીએમઓ વાતચીત કરે તેવી સંભાવના છે. અઢાર મે સુધી પોઝ રાખી અને પછી ફરીથી યુદ્ધ શરૂ કરવાના હોય તો પછી એને સીઝ ફાયર કે યુદ્ધ વિરામ ન કહી શકાય. પણ ત્યાંના નેતાઓ આ ભૂલી જાય છે કે આ દેશ છે, આ સત્તા છે, આ ભારત એ એમનું પડોશી દેશ છે અને પડોશી દેશ કેટલું મજબૂત છે એનાથી વાકેફ છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.